અરે નવસો ને અગિયાર, નવસો ને પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી ને પંદર, હજાર, હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર, એક હજાર ને અગિયાર છે, એક હજાર અગિયાર, ચાર ગાડી, એક હજાર અગિયાર, બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર, અગિયારસો, અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર, અગિયાર અગિયાર, અગિયારસો ને અગિયાર રૂપિયા.
હવે એક.
તેરસો રૂપિયા એક ગાડી છે, તેરસો, તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, તેરસો ને પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ, તેરસો ને સાઠ રૂપિયા.
દાદાને આપી દે, દાદાને દાદાને આપી દે.
શિવ શક્તિ.
તેરસો સાઠ.
હવે છ.
આ કેટલી? નવસો રૂપિયા પાકા છે, છ ગાડી છે, નવસો રૂપિયા, નવસો, નવસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ, નવસો ને છત્રીસ રૂપિયા, નવસો છત્રીસ. જો સુલતાન નવસો ને છત્રીસ છે, છ ગાડી છે, છત્રીસ રૂપિયા, નવસો ને છત્રીસ રૂપિયા. આ એક છે બારસો,
કરો કરો
બારસો રૂપિયા પાકા છે. એ ભગત, એ ભગત, આ એક ગાડી છે બારસો પાકા છે, બારસો, બારસો એક, બારસો ને એક રૂપિયો, બે ત્રણ ચાર પાંચ, પાંચ રૂપિયા, બારસો ને પાંચ રૂપિયા.
આપી દેજો. આને આપી દે.
કેટલા છે? પાંચ બંધ ખોલા પાકા છે, બારસો ને પાંચ, તેરસો, તેરસો ને પાંચે પાકા.
આના તેરસો થાય, તેરસો દાદાના.
હાલો તેરસો ને પાંચ રૂપિયા એક ગાડી, તેરસો પાંચ, બિલકુલ હવા વગરનું.
હા બસ દાદાને આપો.
તેરસો ને પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર, ચૌદસો, ચૌદસો રૂપિયા એક ગાડી, ચૌદસો રૂપિયા ગણે.
પાણીમાં કોણ છે? જગાને હું જગાને ફોન કરીને કીધે.
ચૌદસો.
બે આવે બે.
આ બે છે, હવે બે બે ગાડીના ચાર એકડા, અગિયારસો ને અગિયાર રૂપિયા, બારસો પાકા, બારસો એક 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 બે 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 બે, બારસો ને બે તેરસો રૂપિયા, તેરસો ક્યાં દો ભાઈ?
પાકા કરો ને. અરે બારસો કરો, બારસો. હા દાદાના તેરસો કરો, તેરસો. હા
તેરસો, તેરસો ને એક રૂપિયો, તેરસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ, તેરસો ને પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ, તેરસો ને સાઠ રૂપિયા. શિવ શક્તિ.
તેરસો સાઠ. ત્રણ આવે ત્રણ.
આ ત્રણ ગાડી
હલો આ તો.
એક હજાર અગિયાર, બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદર અગિયારસો, અગિયારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર, અગિયારસો ને સિત્તેર રૂપિયા છે, અગિયારસો ને સિત્તેર, અગિયાર સિત્તેર.
ઈ પાકા કરી દો. હાલો
આતા ટેડી.
અગિયારસો સિત્તેર.
હા.
આ બેન સામે એક ત્રણ એના હજાર,
પાકા કરો તમને થોડી ના પાડે.
હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અગિયારસો, અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી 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 અગિયારસો ને એંસી અગિયારસો ને એંસી રૂપિયા.
અગિયારસો એંસી.
હવે તરણ.
હવે ત્રણ આવે સાહેબ.
હે રાજુ, તરણ તુલસીનું તરણ.
નખાવામાં લગભગ
તમારા નામે રે જો લાલભાઈ કોડી પેહી નથી.
કરો સરપંચ જેના હોય એમ.
લે આવો રાજુભાઈ, આવો રાજુભાઈ, આવો.
કરો હજાર પાકા બોલો.
મારા નવસો રૂપિયા ભાગા.
નવસો ને પચીસ રૂપિયા.
તો રૂપિયો નાખો.
નવસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ
મારે કપાસ ઘરનો છે ને એટલે લેવો પડે એમ છે, લેવું પડે એમ.
લેવું જ પડે એમ છે. પચાસ રૂપિયા એના નવસો ને પચાસ નવસો ને પચાસ રૂપિયા નવસો ને પચાસ એટલે એટલે જ કીધું એને.
હા, ના ના, પોપટ હારી છે દે.
તેર તેર એકલું રૂ
પાકા દાદા હાલો. તેરસો ને એકાવન રૂપિયા મારા દાદા
તેરસો ને બાવન રૂપિયા તેરસો ને બાવન થયા.
દાદાના
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું બાણું ત્રાણું પંચાણું અઠાણું ચૌદસો ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ચૌદસો ને પચીસ રૂપિયા ખવાયું.
ચૌદસો પચીસ.
ચૌદસો પચીસ ગણે.
હવે એક આવે, એક.
હા, એક આવે સાહેબ.
આ એક આ એક અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ બારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બારસો ને પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ તેરસો ને અગિયાર તેરસો ને અગિયાર થયા.
પાકા કરી દો. બારસો કરી નાખો.
બાર તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા શિવ શક્તિ.
તેરસો પંચોતેર.
હવે બે.
આ કેટલી? બે બે
બે આવે.
હવે આ બે.
આ બે
મૂકો બારસો રૂપિયા હાલો.
બાબા બંધ ખુલા થાય એવું.
બારસો રૂપિયા પાકા છે. બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર તેરસો. તમે નથી? હાલો તેરસો મારા પાકા. તેરસો ક્યાં તમારા નથી? તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ તેરસો ને પચીસ રૂપિયા. છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ તેરસો ને અડતાલીસ રૂપિયા ગણે તેર અડતાલીસ.
તેરસો અડતાલીસ.
વાહ એ રાજુ આવી ગયો.
કરો બેન ખુલ્લા હાલો.
ઘડીક પહેલા જમણે હું કહેતો એ આવી ગયો.
પેલો બંધ ખુલ્લા દાદાના.
તેરસો ને અડતાલીસ રૂપિયા બંધ ખોલા પાકા છે. તેર અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ ચૌદસો રૂપિયા.
દાદાના ચૌદસો કહી દો.
ચૌદસો એક એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા ચૌદસો ને પંચાવન રૂપિયા ગણે.
ચૌદસો પંચાવન.
હવે બે આવે.
અગિયારસો રૂપિયા વેણીભાઈ. એક જ છે ને વેણીભાઈ? બે આ ને ઓલી બે છે.
આમાં ઓલું થાય છે, ખરાબ થાય છે.
હજાર રૂપિયા હજાર. આ બે ભેગું ભેગું રાજુભાઈ હજાર રૂપિયા પાકા પાકા. હજાર હજાર હજાર. આ વેણીભાઈ નું હા ના બે છે જો આમાં સારું આવે.
હા તો લખી નાખો વેણીભાઈ નું હોય.
અરે હજાર એક, એક હજાર ને એક રૂપિયો. એક હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ. એક હજાર ને બાવીસ રૂપિયા એક વાર બે વાર. એક હજાર બાવીસ એના નથી. એક હજાર બાવીસ લખો. આપડે ભગતભાઈ લખવું પડે એમ છે, લખો શિવ શક્તિ.
હવે એક તેર પચાસ.
તેરસો ને પચાસ રૂપિયા પાકા છે. તેરસો ને પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંચાણું ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ચૌદસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા ગણે.
બે બે બે.
ચૌદસો પચાસ.
હાલો બે
હવે આ બે આ બે ગાંઠી અગિયારસો રૂપિયા.
બે બે.
અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર બારસો બારસો રૂપિયા બારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ તેરસો ને પાંચ રૂપિયા છ સાત આઠ દસ દસ રૂપિયા તેર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ તેરસો ને છવ્વીસ રૂપિયા શિવશક્તિ.
એક નાખો.
હાલો બે.
તેરસો છવ્વીસ.
અગિયારસો અગિયારસો
કાકા કરી દો.
અગિયારસો રૂપિયા પાકા છે. બે ગાંહડી છે અગિયારસો.
ભાઈ ને આપો.
અરે અગિયારસો ને એક એમ ક્યાં આપે? અગિયારસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર બારસો બારસો એક બે ત્રણ ચાર બારસો ને પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર બારસો ને સિત્તેર રૂપિયા બારસો સિત્તેર શિવશક્તિ.
બારસો સિત્તેર.
વાહ માલ વાહ. ચાર ગાંહડી માલ ખુલ્યા.
રત્તા હે તેર એકાવન.
તેર તેર
તેર એકાવન મૂકો.
તેર એકાવન તમારા મારા દાદાના તો તેર પંચાવન ડબલ ઘોડા તમે તેર પંચાવન તેરસો ને છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ પચાસ ચૌદ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ચૌદસો ને એસી રૂપિયા ચૌદ એસી
દાદાના નહીં, અમારા જ છે. ચૌદસો રૂપિયા કરો દાદા. હાલો
ચૌદસો એંસી.
ગણે.
હવે ચાર.
હે ઈસડા કરી નાખ્યા.
બધી મારી
આ પણ હતું જ આગળ.
બારસો બારસો ચિત્તરભાઈ જો બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ
લખાવો. હાલો
એ વધી ગયું.
દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાર પચાસ એકાવન બારસો ને એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેર તેત્રીસ લખો એમાં શિવ શક્તિ.
બાર પચાસ ટોકો.
તેરસો તેત્રીસ.
હાલો ત્રણ.
હવે તારા
આ ત્રણ.
આ ત્રણ
હા,
નવસો
આઠસો પાકા કરો,
સુલતાન જોવો તો નવસો ત્રણ ગાડી છે કરું પાકા.
આઠસો પાકા કરો.
આપણે લીધું એની કરતા સારું.
સાડા આઠ કરો લ્યો.
આઠસો ને પચાસ રૂપિયા પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર નવસો નવસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન નવસો ને ત્રેપન ચોપન રૂપિયા છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર નવસો ને સિત્તેર રૂપિયા.
આપો આપો. પંચાવન કરો, સત્તાવન કરો.
હવે લખો એમાં ખોડિયાર. હા કેટલી ગાડી?
આઠ આઠ આઠ.
વાહ વાહ.
પ્રદીપસિંહ જીતુભા ત્રણસો આઠ.
લેવો છે ને લઈ છીએ. આઠે આઠ ઓલા પણ દુજા પણ ઓલા છે ઠેઠ પણ એ છેલ્લી છે અહીંયા ત્રણ કાંડી ખોલેલી.
મૂકો ચૌદસો, ચૌદસો પાકા કરો.
ચૌદસો રૂપિયા. ચૌદસો પાકા થયા. ચૌદસો
લખાવો
ચૌદસો એક ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચાસ રૂપિયા ચૌદ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા.
મારા દાદાના પચાસ પાકા કરો.
ચૌદ સિત્તેર ગણેશ.
ચૌદસો સિત્તેર.
હવે આ એક. હવે બે.
આ બે
લંગોટા લઈ દસ પાકા કરજો, પાકા કરજો.
રાજુભાઈ જો હજાર હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અગિયારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા એક વાર બે અગિયાર પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બારસો ને પચાસ રૂપિયા
અગિયારસો પાકા કરો.
એકાવન.
એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન બારસો ને પંચાવન રૂપિયા બાર પંચાવન ગણેશ.
બારસો પંચાવન.
છપ્પન છે ભાઈ બારસો ને છપ્પન બારસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર. હા હા છે બારસો ને બોતેર છે. બારસો ને બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી તેરસો રૂપિયા.
તેરસો કહેજો મારા દાદા.
તેરસો કીધા દાદા તમારા. તેરસો રૂપિયા તેરસો. હવે તેરસો રૂપિયા ગણે.
હવે આ એક.
આઠસો ને બે પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર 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 એકોતેર એકોતેર રૂપિયા એક વાર બે વાર એકોતેર આઠસો ને એકોતેર થયા.
પાકા કરો. બોતેર.
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા આઠસો ને છોતેર પીપી.
હવે આ એક.
આ એક છે હવે
એને આઠસો આઠસો પચાસ મૂકો.
છોતેર છોતેર બંધ ખુલ્લા પાકા તમ તારે. આઠસો ને છોતેર સત્યોતેર આઠસો ને હે આઠસો સત્યોતેર આઠસો સત્યોતેર પી પી પડખે.